સુરત શહેરમાં રામનગર રાંદેર વિસ્તારમાં એક સિંધી સમાજવાળા એક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રામનગર સુરત સ્થિત લાંડા લાહોણા સિદ્ધિ યાત્રા સમિતિ દ્વારા આજે એક ભવ્ય અને પવિત્ર ભક્તિ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સમિતિએ એક આખી ખાસ ટ્રેન બુક કરાવી અને આશરે એક હજાર પાંચસો પચાસ ભક્તોને જગન્નાથપુરી, વારાણસી, અયોધ્યા, ખાટુશ્યામજી અને સાલાસર ધામની યાત્રા પર મોકલ્યા. આ ખાસ યાત્રા ચૌદ ડિસેમ્બરે ઉધના સ્ટેશન પર પરત ફરશે. સમિતિના અધ્યક્ષ લલિત ટોકડે માહિતી આપે છે કે પવિત્ર યાત્રા છેલ્લા તેર વર્ષથી આયોજિત કરવામાં આવી રહી છે. દિવાળી પછી દર વર્ષે બુકિંગ ખુલે છે અને માત્ર ગુજરાત નહીં પરંતુ દેશભરના ભક્તો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. ખાસ વાત એ છે કે કોઈપણ સમુદાયના લોકો ભાગ લઈ શકે છે અને ભક્તિ અનુભવનો આનંદ માણી શકે છે. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સનાતન ધર્મનો મહિમા ફેલાવવાનો અને સમાજમાં શ્રદ્ધા જગાડવાનો છે.
લોહાણા યાત્રા સમિતિ એ તેર વર્ષથી યાત્રાનું આયોજન કરે છે. દર વખતે વૈષ્ણોદેવી, હરિદ્વાર અને અમૃતસર લઈ જાય છે. આ પહેલી વખત અમે રૂટ ચેન્જ કર્યો છે. એમાં તેર વર્ષથી અમને જે સફળતા મળી છે, આ વર્ષે આ જે ગાડી કાઢી છે એમાં બી અમને સફળતા મળી છે. એ બદલ અમે બધા યાત્રીઓનો આભાર માનીએ છીએ. અમારી યાત્રામાં કોઈ વધારે ચાર્જ લેવામાં આવતો નથી. સેવાના હિસાબે જ, નહીં નફો નહીં નુકસાનના હિસાબે પંદરસો યાત્રીઓને અમે યાત્રા કરાવીએ છીએ. આમાં અમારી પાસે હમણાં પાસઠથી સિત્તેર ટકા સિનિયર સિટીઝન છે અને ભાઈ ઘરેથી એ લોકોના બાળકો એ લોકોની યાત્રા કરાવે છે ને અમારી પાસે પચીસથી ત્રીસ જણાની અમારી યાત્રા સમિતિ જે છે એ એ લોકોની ઘરના વ્યક્તિની જેમ એ લોકોની સેવા કરે છે. ભાઈ ઘરના બાળકો એવી રીતના આખી યાત્રા કરાવીને એ લોકોને હેમ ખેમ પાછા સુરત પહોંચાવે છે. આ યાત્રા છ તારીખે હમણાં આજે જેમ ચાલુ થવાની છે, ચૌદ તારીખે બપોરે એક વાગ્યા સુધીમાં અમે આ યાત્રા કરાવીને બધા યાત્રીઓને પાછા લેવાની. અમારી યાત્રામાં એવું નથી કે ખાલી સિંધી સમાજના જ, દરેક વ્યક્તિને અમે લઈ જઈએ છીએ. સિંધી સમાજ સિવાય બીજી જાતવાળા હોય એ લોકોને બી લઈ જાય. નાત જાતના ભેદભાવ વગર અમારી આ યાત્રા થાય છે.
કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે?
અમારી યાત્રામાં અહીંયાથી બધું જ અંદર જમવાનું, નાસ્તો, ચા પાણી બધી જ વ્યવસ્થા અમારા તરફથી હોય છે. પાણી પાણીની વ્યવસ્થા પણ હોય છે અને પછી બીજી હોટલમાં અમે હોટલમાં સ્ટે આપીએ છીએ બધાને. અને એવી રીતના આખી યાત્રા સારી રીતના ઘર ત્યાં બી બધું જમવાનું સારી રીતના કેટરર દ્વારા બનાવવામાં આવે છે. કોઈ જાતનો કોઈને ભેદભાવ નથી. બધું ખાવાનું આ તે બધું જ અમે અમારા તરફથી આજે યાત્રામાં ખાલી એક જે ચાર્જ હોય છે એ ચાર્જ લેવામાં આવે છે. નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ યાત્રા કરાવવામાં આવે છે.
लोग लास्ट चौदह साल से माता वैष्णो देवी और हरिद्वार और अपना अमृतसर की यात्रा चालू करते हैं और हर साल ट्रेन लेके जा रहे हैं और हर साल हर यात्रालु को पूरा संतोष देते हैं। और हमारा ध्येय यही होता है कि ज़्यादा से ज़्यादा यात्रालुओं को हम माता रानी का दर्शन करवाएं। और हम इतने सालों से वैष्णो देवी, अमृतसर और हरिद्वार लेके जाते थे। इस साल हम लोगों ने ये सोचा कि सबको हम नई यात्रा करवाएं, इसलिए हम लोगों ने इस बार जगन्नाथपुरी, वाराणसी, अयोध्या, खाटू श्याम और सालारसा का प्रोग्राम बनाया। और हमको इस यात्रा में बहुत प्रतिसाद मिला है। बहुत से यात्रियों को हमको ना बोलनी पड़ी है। पूरी ट्रेन में बहुत से लोग ऐसे आए हैं जो नए आए हैं और ज़्यादातर ये यात्रा में बड़ी एज के साठ साल, पचपन साल, सत्तर साल तक के महिलाएं और पुरुष इस यात्रा के अंदर शामिल हुए हैं। हमें ये खुशी है कि सब यात्राओं को हम हमारी तरफ से जितना हो सके उतना संतोष देंगे। पूरी ट्रेन माता जी की ट्रिप में, भोलेनाथ की ट्रिप खाटू श्याम दरबार में जा रहे हैं, तो माता रानी करेगी, भोलेनाथ करेंगे कि हम श्याम बाबा के दरबार में अच्छे से दर्शन करके सबको वापस लेके आए। जयकारा शेरा वाली का, बोलो साचे दरबार की जय।
Mukesh Gurav, Divyang News, Surat.